વાત સુરતની. સુરત મનપાએ ગ્રીન બોન્ડ બહાર પાડ્યા છે. ગ્રીન બોન્ડને બંપર રિસ્પોન્સ પણ મળ્યો છે. કેપિટલ માર્કેટમાં ગ્રીન બોન્ડ બહાર પડાયા છે. ગ્રીન બોન્ડમાં સાત પોઈન્ટ પાંસઠ વાર ઓવરટાઈમ સબસ્ક્રાઇબ થયો. ગુજરાતનું પ્રથમ ગ્રીન બોન્ડ સુરત મનપાએ બહાર પાડ્યું.
માટે આજે એક ઐતિહાસિક દિવસ છે. પ્રથમ વખતે સુરત મહાનગરપાલિકા અને સુરત શહેરના લોકોએ ગ્રીન બોન્ડ, જે ઇન્ટરનેશનલી સર્ટિફાઈડ ગ્રીન બોન્ડ છે, એનું લોકો સમક્ષ આજે ખુલ્લું મૂક્યું છે. મને કહેતા આનંદ થાય છે કે ખૂબ જ સારું પ્રતિસાદ ગ્રીન બોન્ડને મળ્યું છે. અત્યારે સુધીમાં આજે સાડા સાત ગુણા, સેવન પોઈન્ટ ફાઇવ ટાઈમ્સ આ બોન્ડ ઓવર સબસ્ક્રાઈબ થયું છે.
નમસ્કાર. સુરત મહાનગરપાલિકા દેશમાં નંબર વન મહાનગરપાલિકા પ્રસ્થાપિત થવા જઈ રહી છે. સુરત મહાનગરપાલિકા દેશમાં સૌ પ્રથમવાર ઇન્ટરનેશનલ ગ્રીન સર્ટિફિકેટ સાથે ગુજરાત રાજ્યનો પ્રથમ બસો કરોડનો પબ્લિક ઇસ્યુ આજે બહાર પાડ્યો છે. બે ત્રણ દિવસ પહેલા નેશનલ સ્ટોક એક્સચેન્જમાં રોડ શો કર્યો હતો, ત્યારે હું ને કમિશનર જોડાણા હતા. ત્યારે અમે સુરતની જે વાત મૂકી, એટલે સુરત મહાનગરપાલિકા જે રીતે અત્યારે કામ કરી રહી છે, બે હજાર ઓગણીસમાં સુરત મહાનગરપાલિકા દ્વારા બસો કરોડના બોન્ડ બહાર પાડવામાં આવ્યા હતા.